આજે વાત કરવી છે સિરિયાની, અને સિરિયાની એટલા માટે કારણ કે અત્યારે લઘુમતીઓની સ્થિતિ ત્યાં ખૂબ દયનીય બની ગઈ છે. સિરિયામાં માર્ચ બે હજાર અગિયારથી ગૃહયુદ્ધ શરૂ થયા બાદ ત્યાં અકલ્પનીય તબાહી અને બરબાદી મચેલી છે. મોટી સંખ્યામાં લોકો બેઘર બન્યા. સાહીઠ લાખથી પણ વધુ સિરિયાઈ લોકોએ દેશ છોડીને ભાગી જવું પડ્યું છે અને સડસઠ લાખ નાગરિકો એવા છે કે જેમણે દેશમાં જ વિસ્થાપિત તરીકે જીવન જીવવાનો વારો આવ્યો છે. એક કરોડ ચાળીસ લાખથી પણ વધુ લોકો એવા છે જેમને જીવવા માટે મદદની જરૂરિયાત છે. સિરિયાઈ ગૃહયુદ્ધે દેશના લોકો માટે અમર્યાદિત વેદના અને વિનાશની સ્થિતિ ઊભી કરી દીધી છે અને જેમાં પુરુષ, મહિલા, વૃદ્ધો અને બાળકો પણ બચી નથી શક્યા. આ કોઈ મારા શબ્દો નથી કે કોઈ સમાચારનો અહેવાલ નથી, આ શબ્દો છે યુએન મહાસચિવ એન્ટોનિયો ગુટેરેસના. ભારતના પાડોશી દેશ બાંગ્લાદેશમાં જ્યારે પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાની સરકાર પડી અને તેમણે દેશ છોડવો પડ્યો, ત્યારબાદ તો હિન્દુઓની અવદશાનો એક નવો જ અધ્યાય શરૂ થયો. હિન્દુઓ પર ટાર્ગેટ કરીને તેમના પર હુમલાઓ કરવામાં આવ્યા અને આવી જ કંઈક પરિસ્થિતિ સિરિયામાં હાલ તો બની રહેલી જોવા મળી રહી છે. સિરિયામાં થયેલા સત્તા પરિવર્તન બાદ બાંગ્લાદેશ જેવી જ સ્થિતિ બનતી નજરે પડી રહી છે. એક તરફ સિરિયાના પૂર્વ રાષ્ટ્રપતિ બશર અલ અસદ રશિયામાં શરણ લઈને બેઠા છે, ત્યારે દેશમાં કટ્ટરપંથીઓ અલ્પસંખ્યકોને નિશાન બનાવી રહ્યા છે. ત્યારે આજે વિશ્લેષણમાં એ જાણવું છે કે સત્તા પરિવર્તન બાદ સિરિયામાં અલ્પસંખ્યકો એટલે કે લઘુમતીઓની સ્થિતિ શું છે? ખ્રિસ્તી, શિયા, અલાવી આ સમુદાયોમાં એચટીએસ નો શા માટે ડર છે? સિરિયામાં ઘરોની બહાર કેમ એક મેસેજ લખવામાં આવ્યો છે, બેનર લટકાવવામાં આવ્યા છે અને લખાયું છે કે અમે એચટીએસ ની સાથે છીએ? કેમ આવી ફરજ પડી? એ તમામ બાબતો જાણીશું આ વીટીવી ન્યૂઝના વિશ્લેષણમાં. ત્યારે સૌથી પહેલા સિરિયાના નકશા પરથી જાણીએ કે સિરિયામાં અલ્પસંખ્યકોની વસ્તી કેટલી છે. સૌથી પહેલા મેપના માધ્યમથી એ સમજવાનો અહીંયા પ્રયત્ન કરીએ. સિરિયામાં લઘુમતીઓની વસ્તી એટલે જે સુન્ની છે, તો આસમાની કલરમાં એ સુન્ની એ જે આખો વિસ્તાર છે, અલ રાકાનો આસપાસનો વિસ્તાર છે, એલેપ્પો શહેર, આ તરફ ઇદલિબ, આ તરફ હામા, હોમ્સ, દમાસ્કસ અને દારા સુધી સુન્ની મુસ્લિમ સમુદાય એ ત્યાં તેનો વાસ છે. અને હવે અલાવીની વાત કરીએ, જે આ ગ્રીન કલર આખું જે દેખાઈ રહ્યું છે મેપમાં, અલાવી સમુદાય એ એક ક્ષેત્રમાં વાસ કરી રહ્યો છે, ત્યાં રહી રહ્યો છે, એટલે કે લતાકિયા અને તાર્તુસ, અને લતાકિયા અને તાર્તુસમાં ખૂબ ગંભીર પરિસ્થિતિ અત્યારે અલાવી સમુદાયની છે. સાથે જ વાત કરવી છે શિયા, તો શિયા જે આછો જે ગ્રીન કલર છે, એટલે કે હામાની આસપાસ અને હોમ્સની આસપાસ, આ રહ્યું હામા અને આ તરફ હોમ્સ, અને જ્યાં આ શિયા સમુદાય એ ત્યાં વસવાટ કરી રહ્યો છે. વાત કરીએ ખ્રિસ્તીઓની તો દમાસ્કસમાં ખ્રિસ્તીઓ અને સાથે સાથે હોમ્સની આજુબાજુનો, હામાની આજુબાજુનો વિસ્તાર છે, ત્યાં આ ખ્રિસ્તી સમુદાય ત્યાં વસવાટ કરી રહ્યો છે. આગળ આપણે આંકડાકીય માહિતી પણ મેળવીશું કે સો ટકામાંથી કેટલી કેટલા ટકા વસ્તી એ લોકોની જ્યાં એ વસવાટ કરી રહ્યા છે સિરિયામાં. ત્યારબાદ કુર્દિશની વાત કરી લઈએ તો જે આ આખો પીળો કલર જે કરવામાં આવ્યો છે, લતાકિયાનો કેટલોક ભાગ છે, એલેપ્પોની પૂર્વ દિશામાં જે કેટલોક ભાગ છે, આ તરફ જારાબુલુસ ને આ તરફ અલ હસાકા, એ જે આખું ક્ષેત્ર છે ત્યાં કુર્દિશ લોકો ત્યાં વસવાટ કરે છે અને એક અલગ કુર્દિસ્તાનની તેઓ માંગ પણ કરી રહ્યા છે પોતાના એ વિસ્તારની. અને જે બચ્યો છે જે સ્વેદા એક વિસ્તાર છે સ્વેદા, અને જ્યાં ડ્રુઝ જન સમુદાય એ ત્યાં સ્વેદામાં વસવાટ કરે છે. તો આ આ જે આખો સિરિયાનો મેપ, અને સિરિયામાં સુન્ની સમુદાય પણ રહે છે, અલાવી સમુદાય પણ રહે છે, શિયા, ખ્રિસ્તી, કુર્દિશ અને ડ્રુઝ સમુદાય પણ રહે છે. પણ બહુમતી છે સુન્ની સમુદાયની અને ત્યારબાદના જે સમાજ છે એ અલ્પસંખ્યકમાં આવે છે, એટલે કે લઘુમતી કેટેગરીમાં આવે છે અલાવી, શિયા, ખ્રિસ્તી, કુર્દિશ અને ડ્રુઝ. અને સૌથી વધારે સ્થિતિ ખરાબ હોય તો એ અલાવી સમાજની છે, કારણ કે બશર અલ અસદ એ અલાવી સમુદાયમાંથી આવે છે અને માટે પરિસ્થિતિ અલાવી સમુદાયની ખૂબ અત્યારે વિકટ બનતી જોવા મળી રહી છે. હવે અલાવી, ખ્રિસ્તી અને શિયા સમુદાય સિરિયામાં લઘુમતીમાં આવે છે અને કટ્ટરપંથી સુન્ની સંગઠન એટલે કે આ એચટીએસ, જેનું પહેલેથી જ આતંકી સંગઠન અલકાયદા અને આઈએસઆઈએસ થી જોડાણ છે, અને માટે આ જ કારણ છે કે સિરિયામાં લઘુમતીઓ હાલમાં ડરના માહોલમાં જીવી રહ્યા છે. આગળ ભવિષ્યમાં શું થશે તેઓ અત્યારે કંઈ પણ કહી શકવા માટે એ તૈયાર નથી. ત્યારે એ જાણી લઈએ કે સિરિયામાં સો ટકા વસ્તીમાંથી કયા સમુદાયની કેટલા ટકા વસ્તી છે એ આપણે અહીંયા પાઈ ચાર્ટના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. સૌથી વધારે જો વસ્તી સિરિયામાં હોય તો એ સુન્ની મુસ્લિમ સમુદાયની વસ્તી છે અને સિત્તેર ટકા સુન્ની મુસ્લિમ સમુદાય એ સિરિયામાં વસવાટ કરે છે. અને ત્યારબાદ આવે છે અલાવી સમુદાય, જે બાર ટકા જેટલો જ એ સમુદાય છે અને સિરિયામાં વસવાટ કરે છે. આ તરફ શિયાની વાત કરી લઈએ તો શિયા મુસ્લિમ માત્ર ને માત્ર ત્રણ ટકા જ શિયા મુસ્લિમ છે અને ત્રણ ટકા જેટલા શિયા મુસ્લિમ એ સિરિયામાં વસવાટ કરે છે. આ તરફ ખ્રિસ્તી તો માત્ર ને માત્ર બે ટકા, દમાસ્કસની આસપાસનો વિસ્તાર અને હોમ્સની આસપાસનો વિસ્તાર, અને જ્યાં આ ખ્રિસ્તી સમુદાય એ ત્યાં વસવાટ કરે છે. ડ્રુઝ સમુદાય જે ત્રણ થી ચાર ટકા ડ્રુઝ સમુદાયના લોકો એ સિરિયામાં વસવાટ કરે છે. એટલે સો ટકામાંથી આટલી, અને સૌથી વધારે એ સુન્ની મુસ્લિમની વસ્તી છે, સિત્તેર ટકા વસ્તી એ સુન્ની મુસ્લિમ સમુદાયની છે.
આ સિવાય સિરિયામાં Palestinian, Iraqi, Armenian, Greek, Syrian, Assyrian, Circassian, Mandaean, Turkman અને યઝીદી સમુદાય સિરિયામાં વસવાટ કરી રહ્યો છે. આ પણ એક એ અલ્પસંખ્યક સમુદાયમાં. હવે રાજધાની દમાસ્કસમાં અલાવી સમુદાય, અલ મેજે વિસ્તાર એક આવેલો છે દમાસ્કસમાં અને એ દમાસ્કસના વચ્ચે એ અલ મેજે નામનો વિસ્તાર આવેલો છે. મોટી સંખ્યામાં રહેતો અલાવી સમાજ હાલમાં ડરના માહોલમાં જીવી રહ્યો છે. ત્યારે એ જાણી લઈએ કે એચટીએસ થી આ અલાવી સમાજ, અલાવી સમુદાય કેમ ડરી રહ્યા છે, તો એ અહીંયા આપણે સમજવાનો પ્રયત્ન કરીએ ગ્રાફિક્સના માધ્યમથી. એચટીએસ થી અલાવીઓમાં ડર શા માટે? અલાવી એ શિયા સમુદાયથી અલગ થઈને રચાયેલો સમુદાય છે. મૂળ તો શિયાનો જ એક અલાવી ભાગ છે અને એમાંથી છૂટો પડીને આ સમાજ બન્યો છે. ચોવીસ વર્ષ સુધી સિરિયા પર શાસન કરનાર પૂર્વ રાષ્ટ્રપતિ બશર અલાવી એ અલાવી સમુદાયના છે. રાષ્ટ્રપતિ બશર એટલે બશર અલ અસદના એ પિતા છે અને આ જ કારણ છે કે અલાવી અસદના કટ્ટર સમર્થક માનવામાં આવે છે. હવે એચટીએસ આવ્યું છે ને અત્યારે માની રહ્યું છે કે ભાઈ અલાવીના સપોર્ટથી જ એ લોકોએ આટલા વર્ષો એ સિરિયામાં તેમણે રાજ કર્યું. હવે અસદ અને તેના પિતાએ ઓગણીસો ને એકોતેર થી લઈને બે હજાર ચોવીસ સુધી સત્તામાં રહીને અલાવી સમુદાયને ઘણો ફાયદો એ કરાવ્યો હતો. ઓગણીસો એકોતેર થી લઈને બે હજાર ચોવીસ સુધી સરકારી નોકરી હોય, સેના હોય, પોલીસ ભરતી હોય, આવા તમામ મોટા હોદ્દા પર એ અલાવી સમાજના લોકોને એમાં નિમણૂક આપવામાં આવી અને એચટીએસ આ વસ્તુ ભૂલી નથી શકી. અને આ જ કારણ હતું કે ચૌદ વર્ષના ગૃહયુદ્ધ દરમિયાન પણ આ સમુદાય અસદ સાથે ઉભો રહ્યો, કારણ કે વર્ષોથી મહત્વપૂર્ણ હોદ્દા ઉપર એ સમાજના લોકોને પ્રતિનિધિત્વ આપવામાં આવતું હતું, નિમણૂક આપવામાં આવી હતી. માટે હવે અલાવી સમુદાયને ડર છે કે અસદ સાથેની તેમની નિકટતાને કારણે તેમને નિશાન બનાવવામાં આવી શકે છે. સિરિયામાં સુન્ની સમાજના લોકો મોટી સંખ્યામાં વસવાટ કરે છે, જે પહેલા જ કહ્યું સિત્તેર ટકા સુન્ની સમાજ અને એચટીએસ સંગઠન એ કટ્ટર સુન્ની સંગઠન છે. ત્યારે શિયા મુસલમાનોની સ્થિતિ પણ કંઈક ઠીક નથી, એઓ પણ ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. ત્યારે એમની કેવી સ્થિતિ છે તો એ અહીંયા આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. શિયા સમુદાયે બેનરો લગાવ્યા છે. વિચાર કરો, ઘરની બહાર બેનરો લગાવવા પડ્યા છે. એ જે વિસ્તારમાં રહ્યા છે ત્યાં તેમણે બેનરો લગાવ્યા છે. અલ મજ્જા વિસ્તાર જ્યાં આવેલો છે, દમાસ્કસની વચ્ચેનો એ વિસ્તાર, જ્યાં ઠેર ઠેર બેનર આ પ્રકારના અરબી ભાષામાં આ પ્રકારના બેનર લગાવવામાં આવ્યા છે અને શિયા મુસ્લિમોએ બેનરો લગાવ્યા અને કહ્યું કે અમે એચટીએસ સાથે છીએ, જેથી કરીને કોઈ પણ જાતનું તેમને નુકસાન ન પહોંચે. હવે સિરિયામાં બળવો જે થયો એ બળવાના ડર કારણે, ડરના માહોલમાં શિયા સમુદાય અત્યારે ત્યાં રહી રહ્યો છે. ભય ખૂબ જ એ તેમને તેમના પરિવારને લાગી રહ્યું છે. ત્યારે સિરિયામાં શિયાઓ લઘુમતી છે અને એચટીએસ એ સરકાર ચલાવતી કટ્ટરવાદી સુન્ની સંસ્થા છે અને માટે જ એમને ભય સતાવી રહ્યો છે કે ક્યાંક તેમના પર હુમલાઓ ના થાય. હવે લોકોએ આ પોસ્ટરો તેમના ઘરની બહાર પણ લગાવ્યા, જેથી એચટીએસ લડવૈયાઓ તેમને હેરાન ન કરે, એચટીએસના જે કટ્ટરપંથીઓ છે એમને હેરાન પરેશાન ન કરે. હવે એ જાણી લઈએ કે પોસ્ટરમાં એ અરબી ભાષામાં શું લખાણ લખવામાં આવ્યું છે, તો એ અહીંયા આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. હવે લખ્યું છે, સિરિયા તમામ લોકોનું છે, અમે ઈચ્છીએ છીએ કે અહીં દરેક ધર્મના લોકોને રહેવા માટે જગ્યા મળવી જોઈએ. જે શિયા સમુદાય જે વિસ્તારમાં રહે છે અલમજ્જા, અને ત્યાં આ રીતનું અરબી ભાષામાં જે પોસ્ટર લગાવવામાં આવ્યું છે તેનો હું તમને શબ્દાર્થ એ કહી રહ્યો છું. સાથે શું કહી રહ્યા છે કે અમારે સિરિયાનું પુનઃનિર્માણ એ કરવું પડશે અને દરેક વ્યક્તિને કામ કરવાની સ્વતંત્રતા હોવી જોઈએ. અમે એચટીએસ નો આભાર માનીએ છીએ. આ પ્રકારનું લખાણ લખ્યું છે જેથી કરીને એક વિશ્વાસ સંપાદિત તેઓ કરી શકે. તો શિયા મુસ્લિમ લઘુમતીમાં છે સિરિયામાં અને તેઓ જ્યાં રહે છે તે વિસ્તારમાં ઘરની બહાર આ પ્રકારના, પોતાના વિસ્તારની બહાર આ પ્રકારના બેનરો લગાવવા પડ્યા છે, જેથી એચટીએસને તેમના પર વિશ્વાસ એક ઉભો થાય અને તેઓ અને તેમનો પરિવાર એ સુરક્ષિત રહે. તો હવે ખ્રિસ્તી સમાજ પણ ત્યાં રહી રહ્યો છે સિરિયામાં, ત્યારે તેમની કેવી સ્થિતિ છે એ આપણે જાણી લઈએ આ ગ્રાફિક્સના માધ્યમથી. ખ્રિસ્તી સમાજના કેવા હાલ છે ત્યાં? છેલ્લા બે અઠવાડિયામાં જે ઉથલ પાથલ જે સિરિયામાં થઈ રહી છે તેને લઈને આ સમાજ ખૂબ અત્યારે ચિંતિત બની ગયો છે. હવે સુન્ની કટ્ટરપંથી જૂથની સરકાર આવવાથી, એટલે કે એચટીએસ એ સરકાર બનાવી છે, તો ખ્રિસ્તીઓમાં એક ભયનો માહોલ પણ ઉભો થઈ ગયો છે અને ભવિષ્યને લઈને તેમને ચિંતાઓ ખૂબ વધવા માંડી છે. એચટીએસ બધા સમુદાયને સાથે રાખીને ચાલશે તેવું વચન એક તરફ એચટીએસ પણ આપી રહ્યું છે, કારણ કે આજની જે ઘટના છે, વચન સાચા પડશે કે ખોટા એ ખ્રિસ્તી સમાજને તેની ચિંતા સતાવી રહી છે, કારણ કે આખરે છે એ કટ્ટરપંથી એ સમુદાય. ત્યારે ક્રિસમસ પહેલા બળવાખોરોએ ક્રિસમસ ટ્રી સળગાવી નાખ્યું. આ હમણાંની ઘટના છે કે ક્રિસમસ ટ્રીને સળગાવી નાખ્યું આ બળવાખોરોએ, અને ક્રિસમસ ટ્રીને સળગાવવાની ઘટનાથી ખ્રિસ્તી સમુદાય એ નારાજ પણ છે અને ત્યાંના રસ્તા પર પણ તેઓ ઉતરી આવ્યા હતા. સાથે જ બાંયધરી પણ એચટીએસે આપવી પડી છે. સિરિયામાં ખ્રિસ્તીઓ પોતાના ભવિષ્યને લઈને ચિંતિત બન્યા છે, કારણ કે આ ક્રિસમસ ટ્રી જે સળગાવવાની ઘટના બની તેના કારણે તેઓ ખૂબ જ ભવિષ્યને લઈને ચિંતામાં મુકાઈ ગયા છે. હવે સિરિયામાં શાસનમાં આવેલા બળવાખોરોના સંગઠન એચટીએસે દેશમાં ફરીથી શાંતિ સ્થાપવાની તેમજ ધાર્મિક અને જાતીય રીતે લઘુમતીઓના અધિકારોની રક્ષા કરવાની કસમ પણ ખાધી. તેમણે એ પણ કહ્યું કે લઘુમતી સમુદાય પોતાના ધર્મનું પાલન કરવા માટે સ્વતંત્ર રહેશે. પણ વાસ્તવિક સ્થિતિ એ ખ્રિસ્તી સમાજની સિરિયામાં એવી છે કે ક્રિસમસનો તહેવાર એ ડરના માહોલમાં ઉજવવા પડશે.
તો હવે સીરિયામાં કોની કેટલી વસ્તી, તેનું કેટલું ક્ષેત્રફળ એ પણ આપણે જાણી લઈએ અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી. તો આ છે આખું સીરિયા અને રાજધાની તેની દમાસ્કસ જે આ તરફ આવેલી છે. વિસ્તાર તેનો એક લાખ પંચ્યાસી હજાર ચોરસ કિલોમીટરના વિસ્તારમાં આખું સીરિયા પથરાયેલું છે. તેની ટોટલ વસ્તીની જો વાત કરવામાં આવે, બે પોઈન્ટ પાંચ કરોડની વસ્તી સીરિયામાં વસવાટ કરે છે અને એમાં ભાષા જે બોલાય છે અરબી ભાષા બોલાય છે. સૌથી વધારે અરબી ભાષાનો ત્યાં પ્રયોગ થાય છે અને ત્યારબાદ કુર્દિશ ભાષા બોલાય છે, જે ઉપરના ઉત્તરના જે કેટલાક ક્ષેત્રફળ છે ત્યાં કુર્દિશ લોકો, કુર્દ લોકો વસવાટ કરે છે અને ત્યાં કુર્દિશ ભાષાનો ખાસ ઉપયોગ થાય છે. ત્યારબાદ અંગ્રેજી ભાષા બોલાય છે અને પછી ફ્રેન્ચનો પણ ઉપયોગ થાય છે. હવે ચલણની વાત કરી લઈએ તો અહીંયા વ્યવહાર, જેમ આપણે ભારતમાં રૂપિયાનો વ્યવહાર, અમેરિકાની વાત કરીએ તો ડોલરમાં વ્યવહાર, એવી જ રીતે અહીંયા ચલણ એ સિરિયન પાઉન્ડ એ ચલણ અહીંયા વપરાય છે. ત્યારે સિરિયાની ભૌગોલિક અને ઐતિહાસિક પરિસ્થિતિઓને સમજવાનો પણ આપણે ખાસ તો પ્રયત્ન કરવો પડશે, કારણ કે શા માટે આ પ્રકારની પરિસ્થિતિ એ સિરિયામાં થઈ ત્યારે એ પણ આપણે અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો અહીંયા પ્રયત્ન કરીએ. તો જણાવી દઈએ, સિરિયામાં માનવ વસાહત પાંચ હજાર વર્ષ જૂની એ માનવામાં આવે છે અને સાથે જ પૂર્વમાં ભૂમધ્ય સાગર છે અને તુર્કી, ઈરાક, જોર્ડન, ઇઝરાયલ તેમજ લેબનોનને તેની સરહદો અડે છે અને માટે જ એ ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન બની જાય છે. ઓગણીસો છેતાળીસમાં ફ્રાન્સથી આઝાદી મળી અને ઓગણીસો ઓગણપચાસ અને ઓગણીસો એકસઠની વચ્ચે જે સૈન્ય તખ્તા પલટ જે થયા અને એ સત્તા પરિવર્તનના પ્રયત્નો વચ્ચે સિરિયા ત્યાં સુધી અસ્થિર રહ્યું. હવે ઓગણીસો અઠ્ઠાવન અને ઓગણીસો ને એકસઠ વચ્ચે યુનાઇટેડ અરબ રિપબ્લિક બનાવવા માટે ઇજિપ્ત સાથે સિરિયા એ સમયે એ જોડાઈ ગયું હતું અને ઓગણીસો ત્રેસઠના એ સત્તા પરિવર્તનથી અરબ સોશિયાલિસ્ટ બાથ પાર્ટીએ વન પાર્ટી સ્ટેટની શરૂઆત કરી, એટલે કે બશર અલ અસદના પિતાએ પાર્ટીની શરૂઆત કરી. ઓગણીસો સિત્તેરમાં જનરલ હાફિઝ અલ અસદ એ સત્તા પર આવ્યા અને ત્યારથી લઈને એ સત્તાનો ભોગવટો ખૂબ લાંબા સમય સુધી ચાલ્યો. બે હજારમાં હાફિઝની એ મોત બાદ દીકરો બશર અલ અસદ એ સત્તામાં આવ્યો, પણ બે હજાર અગિયારમાં પરિસ્થિતિ થોડીક વિકટ બની. બે હજાર અગિયારમાં આરબ સ્પ્રિંગ બાદ સિરિયામાં ગૃહયુદ્ધની સ્થિતિ એ ઊભી થઈ ગઈ હતી અને એમાં રશિયા પણ ઉમેરાયું, તુર્કીએ અને અમેરિકા પણ ગૃહયુદ્ધમાં એ સામેલ થયું. ત્યારે સતત તેર વર્ષથી ચાલેલા એ યુદ્ધને કારણે સાહીઠ લાખ લોકોને દેશ છોડવો પડ્યો હતો. આ પરિસ્થિતિ એ વખતે એ ઊભી થઈ ગઈ હતી. વિચાર કરો, ભૌગોલિક રીતે પણ એનું ખૂબ મહત્વ, મિડલ ઇસ્ટ અને સિરિયામાં પ્રભુત્વ જમાવવું હોય તો ગૃહયુદ્ધનો ફાયદો ઉઠાવવો પડે અને માટે જ એ ફાયદો ઉઠાવવાનો પ્રયત્ન કર્યો. હવે એ જાણી લઈએ કે ગૃહયુદ્ધને કારણે સિરિયાની કેવી સ્થિતિ થઈ ગઈ, તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. ગૃહયુદ્ધમાં કેટલું સિરિયા તૂટ્યું? પાંચ લાખથી વધુ લોકો ગૃહયુદ્ધમાં એ મોતને ભેટ ચડી ગયા હતા.
ખૂબ ખરાબ પરિસ્થિતિ સિરિયામાં ઊભી થઈ. સાહીઠ લાખથી પણ વધુ લોકો એવા હતા કે જેમણે પોતાના દેશથી અલગ થવું પડ્યું, પોતાનો દેશ છોડવો પડ્યો અને સડસઠ લાખ લોકો એ દેશમાં વિસ્થાપિત તરીકે એ જીવન વ્યાપન કરવું પડ્યું. આ પરિસ્થિતિ એ ગૃહયુદ્ધમાં બની. હવે ગૃહયુદ્ધને કારણે દેશની નેવું ટકા વસ્તી એ ગરીબી રેખાની નીચે આવી ગઈ અને એ ગરીબી રેખા નીચે જીવવા માટે એ લોકો મજબૂર બની ગયા. તો ગૃહયુદ્ધના પરિણામો એટલા ખૂબ ભયાનક રહ્યા અને ગૃહયુદ્ધમાં સીરિયા એ ખૂબ તૂટ્યું. હવે ખાસ કરીને આ તરફ વર્લ્ડ ઓફ સ્ટેટિસ્ટિક્સના પણ એક રિપોર્ટ એ સામે આવ્યા અને એ રિપોર્ટ અનુસાર સિરિયામાં આર્થિક સ્થિતિ લોકોની ખૂબ પડકારજનક બની છે. ત્યારે એ કેવી આર્થિક સ્થિતિ સિરિયામાં છે લોકોએ એ જાણી લઈએ તો એ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ તો સિરિયાના આર્થિક સ્થિતિ વર્લ્ડ ઓફ સ્ટેટિસ્ટિક્સના રિપોર્ટ અનુસાર જુલાઈ બે હજાર ચોવીસમાં મોંઘવારી દર એકસો ને ચાળીસ ટકા. તો વિચાર કરો કેટલી મોંઘવારી મોંઘવારીએ માજે સિરિયામાં મૂકી હતી. પણ બે હજાર અગિયારમાં ગૃહયુદ્ધની શરૂઆતમાં સિરિયાની જીડીપી છ હજાર સાતસો ને ત્રેપન કરોડ ડોલર રૂપિયા એ કરોડ ડોલરની હતી. હવે ગૃહયુદ્ધ પૂર્ણ થતા થતા માત્ર ને માત્ર આઠસો ને અઠ્ઠાણું કરોડ ડોલર એની જીડીપી રહી. ખૂબ તૂટ્યું સિરિયા અને ખૂબ ત્યાંના નાગરિકોએ ભોગવવાનો વારો આવ્યો. હવે જણાવી દઈએ આપને એ પણ જણાવી દઈએ કે સિરિયાથી પણ વધારે મોંઘવારી દર એ આર્જેન્ટિનામાં રહ્યો. એનો આંકડો જાણીને તમે પણ કદાચ ચોંકી જશો. બસો ને બોતેર ટકા આર્જેન્ટિનામાં મોંઘવારી દર રહ્યો હતો. ત્યારે હાલ તો સિરિયામાં લઘુમતી સમુદાયની સ્થિતિ ખૂબ વિકટ બની છે, પણ સામાન્ય પ્રવાહમાં અત્યારે આગળ વધવાનો તે લોકો પ્રયત્ન કરી રહ્યા છે. પણ સૌથી વધુ વિપરીત સ્થિતિ એ અલાવી સમુદાય, શિયા સમુદાય અને ખ્રિસ્તી સમાજ માટે બની રહી છે. પણ તેઓ પણ હવે આખી એ વાતને ભવિષ્ય પર છોડી રહ્યા છે. એક તરફ એચટીએસ પણ અત્યારે તો કહી રહ્યું છે કે સિરિયામાં લઘુમતી સમાજને પોતાના ધર્મનું પાલન કરવાની છૂટ છે, પણ હજુ લઘુમતી સમાજને મનમાં એ ફડક તો છે જ, કેમ કે આખરે એચટીએસ સંગઠન છે તો કટ્ટરપંથી જૂથ. ત્યારે જો રહ્યું કે લઘુમતીઓ માટે સિરિયામાં કેવું વાતાવરણ ભવિષ્યમાં ઊભું થાય છે. તો સમય થયો છે એક બ્રેકનો, લઈએ એક બ્રેક.